કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ જાડવા તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. આપણે વાત કરવાના છે ભરતીની. પોલીસની કાંઈક જાહેરાત થઈ છે કાલે સાંજે, એક ટ્વીટ પણ ફરે છે, રામાણી સરનું ટ્વીટ કરેલું છે અને કહેવાય છે કે એ સર જે ટ્વીટ કરે ને એ વાત 100% સાચી પડે છે. અને એક બીજી વાત એ, અને એક ન્યૂઝમાં પણ હતું કાલે સાંજે કે ન્યૂઝવાળા એમ કહેતા હતા કે નવી ભરતીની 14,000ની કાંઈક ભરતી કરવાના છે. એ બાબતે આપણે વાત કરવાના છે, તો મજા આવશે, વિડીયોમાં જોડાઈ રહેજો. અને બીજી તમને એ વાત એ કરું કે આપણે આગળ હાથ બુકું છે, મેં મારી 7 મહિના મહેનત કરીને આ બનાવી છે, મસ્ત બુકું છે કે તમે કોઈ જોબ બોબ કરતા હો ને તમને ટાઈમ ન મળતો હોય બુક બનાવવાનો, તો આપણી આ બુકો તમે રેફરન્સ તરીકે વાંચવા માટે, રીડિંગ રિવિઝન કરવા માટે તમે આનો ઉપયોગ કરી શકો એમ છો. આ બંધારણ છે, જો આ બંધારણની છે, પછી જીસીઈઆરટી છે 6 થી 10ની આવડિયા, છેલ્લા 8 મહિનાનું આમાં કરંટ છે, અને આ વિજ્ઞાન છે, અને ગુજરાતના જિલ્લા છે, અને ઇતિહાસ ભૂગોળ, અને છેલ્લા પીવાયક્યુ છે, છેલ્લા શું કે બધા પ્રશ્ન પૂછાયેલા હોય ને એના પીવાયક્યુ છે. આ અરાઉન્ડ તમે સમજો કે બધી 200 પેજ જ હશે એક એક બુકના. અને બધા વીડિયો એ આ બધી તમને પીડીએફ વોટ્સએપમાં મળી રહેશે, મેસેજ કરજો, વોટ્સએપ નંબર આપણો લ્યો, એમાં તમને એનો પેલા ડેમો મળશે, તમારે યોગ્ય રહે તમારે લેવી. 149 રૂપિયા એની પ્રાઇસ છે. તો ચાલો હું વાત કરું તમને મેઇન મુદ્દાની કે ભરતી જે અત્યારે જે જાહેરાત થઈને, જો હું મારા મંતવ્ય મુજબ વાત કરું છું, મેં મારી રીતના રિસર્ચ કર્યું, ઘણા લોકો જે ગામમાં વાતો કરી રહ્યા એની હું ધ્યાન મેં કર્યું અને પછી હું આ વાત કરી રહ્યો છું. અને મારી વાત તમે માનવા બંધાયેલા પણ નથી, પણ હું એક ઘણા વિદ્યાર્થીઓના સવાલ હોય ને એટલે હું ડિટેલમાં માહિતી તમને આપતો હોઉં, પણ એવું નથી કે મને એ સાચું જ પડે એમ. પણ હું એક તમને એક વાત કરું કે આ લોકો એવું કીધું કે ભાઈ અમે ડિસેમ્બરમાં ભરતી કરશું. એ પહેલાં એ લોકો એમ કીધું કે ભાઈ સપ્ટેમ્બર ઓગસ્ટમાં નવી ભરતી આવશે, પણ કાંઈ આવી નહીં. હજી હાલ જે ભરતી ચાલુ છે એ ભરતીની ટૂંકમાં કહેવાય ને કે હજી ફાઇનલ મેરિટ બાકી છે, કોન્સ્ટેબલનું, પીએસઆઈનું બાકી છે, એ લોકોનો હજી મેડિકલ થશે, નિમણૂક પત્રક આપશે, પછી એ લોકો નવી જાહેરાત કરે ને નવી ભરતી લે. પણ આ લોકો અત્યારે કહી દીધું છે કે અમે ભરતી 2025નું કરશું, એવું કેલેન્ડરમાં પણ જે લોકો ભરતી કેલેન્ડર જે જાહેર કર્યું ને 10 વર્ષનું, એમાં પણ એ લોકોએ કીધું છે. પણ એવું લોકો એવું નથી કે લઈ જ લે એમ. જો અત્યારે એ લોકોના હાઈકોર્ટનું બહુ પ્રેશર છે, બરાબર, એટલે એ લોકો થોડું કામ તો કરશે. અને આ સરકાર છે, જો ધારે ને તો લઈ લે. પણ હું તમને મારા મંતવ્ય તમને કહું ને, મારા ખુદના મંતવ્ય હું તમને કહું આ ભરતી બાબતે, મને કોઈ કારણે લાગતું કે આ ભરતી અત્યારે લે આવે. હું તમને એ પહેલા વિડીયોમાં કીધું હતું કે આ લોકો ભલે અત્યારે જાહેરાત કરે, હું તો ફોર્મ ભરાવી લે, પણ કોઈ કારણોસર આ દિવાળી પછી ગ્રાઉન્ડ ન આવે. ગ્રાઉન્ડ આવે આવતી દિવાળી, આ શિયાળો આવતો શિયાળો આવે ને એમાં ગ્રાઉન્ડ હશે. આ મારા મંતવ્ય છે. પછી આ સરકાર છે અને ભરતી બોર્ડ છે, ધારે તો આ શિયાળામાં આયોજન કરે, બરાબર છે. પણ મને એવું લાગી રહ્યું છે કે અત્યાર સુધીનો એક ભરતી તમે જુઓ કે થોડુંક લેટ તો થાય જ છે, બરાબર, બધા કામમાં એવું તાત્કાલિક તો નથી. બાબા ઘણા અત્યારે બધા બજારમાં વાતો કરી રહ્યા છે તો કહે છે કે ફેબ્રુઆરીમાં જે ગ્રાઉન્ડ આવી જશે, માર્ચમાં પતી જશે, અને કે શું કહેવાય ભરતી 26ના એન્ડમાં તો પૂરી પણ થઈ જશે. આ રીતના બધી વાતો કરે, એ પોતે પોતાના મંતવ્ય જણાવતા હોય, પણ હું મારા મંતવ્ય કહું છું, મને તો આવતા શિયાળામાં ગ્રાઉન્ડ લાગે છે ત્યારે એ ભરતી ટૂંકમાં ચાલુ થશે. ફોર્મ ભલે અત્યારે ભરાઈ લે, બરાબર, પણ આ અત્યારે ટૂંકમાં આમ કહેવાય તો આપણે એલર્ટ થોડુંક રહેવાય, તૈયારીમાં રહેવાનું. જે લોકો વિદ્યાર્થીઓ માની લો બધાની પરિસ્થિતિ સારી ન હોય, કોકને ઘરની જવાબદારી માથે, કોકના ફાધર ઘરે ન હોય, કોઈના મેરેજ થઈ ગયા હોય, આ રીતના બધી કન્ડિશન હોય તો તમારે બધું ધ્યાન રાખીને હાલવાનું છે, બરાબર. અને એક બીજી વસ્તુ એ પણ કે બધા કોર્સ જે લોન્ચ કરતા હોય આ તે આ તે, એમાં આપણે લેવામાં ખાસ, હું કોઈને ના નથી પાડતો, ક્લાસીસ કરવા બહુ જરૂરી છે, પણ આપણે આપણું જોઈને કરવાના હોય. ઘણું કન્ટેન્ટ તમને યુટ્યુબમાં મળી રહેતું હોય, ઘણું કન્ટેન્ટ તમને શું કહેવાય કોઈ એપ્લિકેશનમાં મળતું હોય, પણ એ તમારી રીતે જોવાનું છે કે આપણા કયા સ્ટેજમાં આવી છે. આપણી આગળ પરિસ્થિતિ સારી હોય તો સારા ક્લાસ કરાય, વ્યવસ્થિત કરાય. ભણતર એક જ રહેવાનું, સમજાણું? અકબર બાબર બાબર જે કાંઈ તમે કહો ને ઇતિહાસ એક જ રહેવાનું હોય, એમાં ચેન્જ નહીં થવાનું. લોકોની ભણાવવાની ટ્રીક અલગ અલગ હોય, બરાબર. એટલે આપણે આપણું જોઈને હાલવાનું છે. ભરતી ભલે ગમે ત્યારે આવે, અને એવું લાગે તો શિયાળો આવે તો શિયાળા રનિંગ ચાલુ કરી દેવું આપણે, સમજાણું? હવે શિયાળો ચાલુ થઈ જશે, હળવું હળવું રનિંગ જવું. અઠવાડિયામાં એવું લાગે એકાદી બે વાર તમારે જવું, ત્રણ વાર જવું, એટલે આપણું શરીર ફિટનેસ રહે અને બીજા નંબરમાં કે દોડની થોડીક પ્રેક્ટિસ રહે. એટલે આ રીતના થોડુંક કરજો, તૈયારી મૂકતા ભલે તમે ગમે એ જોબ કરતા હો. માની લો જે લોકો કોલેજમાં છે એ લોકોને તો પાર્ટ ટાઈમ જોબ ન કરો, તૈયારી કરે, તમારે વ્યવસ્થિત કદાચ તૈયારી કરે એટલે કોલેજ ન પતે તો તમારી તૈયારી કમ્પ્લીટ થઈ જાય. પણ જે લોકો જોબ કરી રહ્યા છે એ લોકો સાઈડમાં થોડો થોડો ટાઈમ કાઢજો, તમે તૈયારી કરજો, તૈયારી મૂકી ન દેતા, થોડી થોડી રાખજો. પણ તમને એવું હશે હું બધા જોબ કરી લઉં ને પછી હું નિરાતે ભરતી આવશે હું તૈયારી કરીશ, તમારો ટાઈમ બગડશે ને કાંઈ નહીં થાય. એની કરતાં અત્યારે કન્ટિન્યુ થોડું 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 કાયમ કરજો, ભલે થોડુંક જ કરો પણ કાયમ કરજો, બરાબર. એ તમને એક દિના સમયે તમને સપોર્ટ કરશે. હું તમને ખાલી નાની અમથી વાત કરું કે તમે ઇતિહાસ ભૂગોળ લઈ લો, માની લો કે તમે અત્યારે કાંઈ ન કરો, ભરતીને જ્યાં સુધી ફોર્મ ન ભરે ત્યાં સુધી તમે કાંઈ ન કરો, ખાલી તમે રહ્યા ને ઇતિહાસ ભૂગોળ વારસો આ બધા મજબૂત કરી નાખો, એટલે ભરતીની જાહેરાત થાય ને તમારે એમ સમજવા ગણિત રીઝનિંગ મારે કંઈ કરવાનું હોય, બાકી બીજું બધું મને આવડે છે. પણ ઓલું તમે કાંઈ નહીં કરો ને તો તમારે બધું કરવાનું થશે, મગજ ફરવા મળશે. એટલે મારી વાત તમે થોડી ખાસ માનજો. જય હિન્દ, જય માતાજી.